Lok Sabha ચૂંટણીના પડઘમ સંભળાઈ રહ્યા છે, નેતાઓ પ્રચાર પ્રસારમાં ઉતરી ગયા છે. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી છે તેને મોટો ઝટકો લાગ્યો છે. ગુજરાત આમ આદમી પાર્ટીના નેતા alpesh kathiriya અને dharmik malaviya, જે બંને નેતા સુરતથી છે, આ બંને નેતાએ આમ આદમી પાર્ટીથી રાજીનામું ધરી દીધું છે. બંને નેતાએ પોતાનું રાજીનામું છે તેનું સોશિયલ મીડિયા પર મૂક્યું છે અને આ બંને નેતાના આ રાજીનામાને લઈને હવે એવું કહી શકાય કે આમ આદમી પાર્ટીને ખૂબ મોટો ઝટકો લાગ્યો છે લોકસભા ચૂંટણી પહેલાં. આ આપણે જણાવી દઈએ કે આ વખતની જે હાલમાં જ ગુજરાતમાં 2022માં વિધાનસભાની ચૂંટણી ગઈ, આ ચૂંટણી પહેલાં આ બંને નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને બંને નેતાઓ ચૂંટણી પણ લડ્યા હતા આમ આદમી પાર્ટીથી. અલ્પેશ કથિરિયાની વાત કરીએ તો તેઓ સુરતની વરાછા બેઠકથી લડ્યા હતા. કુમાર કાનાણીની સામે તેઓ લડ્યા હતા અને કુમાર કાનાણીની સામે તેમને હારનો સામનો કરવો પડ્યો હતો. વાત કરીએ ધાર્મિક માલવિયાની, તો ધાર્મિક માલવિયા છે તેઓ પણ ચૂંટણી લડ્યા હતા સુરતની ઓલપાડ બેઠકથી અને તેમણે પણ હારનો સામનો કરવો પડ્યો હતો. આ બંને યુવા નેતાઓ છે તે પાટીદાર અનામત આંદોલન સમિતિ સાથે પણ જોડાયેલા છે અને પાટીદારોમાં વર્ચસ્વ ધરાવતા બંને નેતાઓ છે. આ બંને નેતાઓએ વિધાનસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટી જોઈન કરી હતી, જે પ્રકારે અરવિંદ કેજરીવાલ અને તેમની હાજરીમાં, અને હવે આમ આદમી પાર્ટી આ બંને નેતાઓએ છોડી છે અને આગામી સમયમાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પણ સંભાવના હાલ વર્તાઈ રહી છે. આપને જણાવી દઈએ કે એક તરફ આમ આદમી પાર્ટીમાં જ્યાં ખુદ તેમના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છે તે દિલ્હી લીકર પોલિસી કેસમાં કથિત રીતે સંડોવાયેલા છે અને આ સમગ્ર મુદ્દાને લઈને જેલમાં છે. ન માત્ર અરવિંદ કેજરીવાલ પરંતુ અન્ય કેટલાય નેતાઓ છે, મનીષ સિસોદિયાથી માંડીને કહી શકાય કે એવા નેતાઓ કે જે આમ આદમી પાર્ટીનો મુખ્ય કેડરના નેતાઓ છે તેઓ હાલ જેલમાં છે. આ બધાની વચ્ચે ગુજરાતમાં જ્યાં આ વખતે આમ આદમી પાર્ટી છે તે કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડી રહી છે, બે બેઠક પર આમ આદમી પાર્ટી લડી રહી છે, ભરૂચ લોકસભા બેઠક અને ભાવનગર લોકસભા બેઠક. ત્યારે આ બધાની વચ્ચે આ પ્રકારે alpesh kathiriya અને ધાર્મિક માલવિયાએ જ્યારે રાજીનામું આપ્યું છે ત્યારે ગુજરાત આમ આદમી પાર્ટીને મોટો ફટકો કહી શકાય. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.